અલ્યા, ધૂળો અન વિઠ્ઠલ તીડી બી ક્યાં ગયા? લૂડો રમવાનો ટાઈમ થઈ ગયો હવે. મારા બેટા દેખાતા નથી, દેખાતા નથી. હવે વિઠ્ઠલ તીડીને ફોન કરું પેલા. હા, જો વિઠ્ઠલ તીડી નંબર આવી ગયો. ક્યાં વિઠ્ઠલ તીડી? આ રમવાનો ટાઈમ થઈ ગયો, આપણે રોજ લૂડો રમી ખબર નથી પડતી આવે ને તને? હાલ હાલ હોટલ પેલો ધૂળો જ્યાં ભેગો થઈ લેતો આવજે, નકર હું ફોન કરું એને. હાલ તું હાલ.
કાં હતા?
હાય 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 હાય, ચારનો ક્યાં હતો તો?
બહુ મોડો ફોન કર્યો અને સોરત બેઠા હતા નવરે આવો.
અમે ભલામણા ચાર ના બેઠા હતા અમે.
તો તમને ખબર ન પડે
પણ અમને એવી ન ખબર હોય ને તમે આવતા નોકરી છે ને.
આપણે રોજનો ટાઈમ છે કે આપણે રમવાનું લૂડો, તો રોજે ટાઈમ વે તમારે વ્યૂ ન આવવું પડે. મારે રોજ તમને ફોન કરવાનો?
પછી આવે ચાલ તો કરવો પડે.
રોજ હું ફોન કરું ત્યારે તમે આવો ના તમને એક ખબર પડે.
એવું હે?
હાલો, ચાલુ કરો, ચાલુ કરો.
હાલો ચાલો હાલો, બે જાઓ.
હા તો કાંઈ ફોન તમારે રોજ ફોન કરવાનો. ના કાંઈ ઉતાવળે આ લુગડા મેલા થાય એવા મારે ને સાપટ લેવું કરશે.
હા, હટ રાખો ચાલુ. એ કઈ નથી બેહવાનું સાપડ.
લુગડા હું મેલા થતા
હા, તારે ધોવે એવા અમારે છે, ધોવે એવાય નથી કોઈ.
અરે મારે બે
એવું.
તો હવે તને પાડો છો આપણે થઈને બોલો છે ને હાલ તને છોકરી મળે તોય મારે પીળા નો આયા.
પીળા નહીં, એમાં લીલા જ છે તમારે.
એટલે મારે શું આવ્યું?
તાર લાલ હે.
લાલ ભારે કર્યું તો.
હા, લે લે લે, આમ ઉતાવળે સરખો આમ રાખીને.
હા, તમને આવડવું પડે. હું
એટલે કેમ મારા સગો ના આવતો?
મને શું ખબર
હા, અમારો જેનો કઈ રમી નહીં ગયો ને ભાઈ.
આમ લાલ એને પણ આમાં.
હા,
એટલે આ લાવ છું બે ને શાંતિ છે.
એટલે આ રમવાની મજા ના આવતી બધા.
હવે બંધ કરો ને મને આવ ન રમો.
આવું ન રમવું, કંઈક બીજું રમવા જાય.
આ હાથ પૂરું થાય નહીં.
હાલો
હું આ ચારે પૂરું થાય છે.
ચક રમવા જાય.
હવે ચેક જાય.
એટલે તમારે બે ની વાત તો સાચી છે, 100% વાત સાચી છે, પણ આપણે રમવા ક્યાં જાય છે?
વાત તો સાચી જ હોય ને, એ તો તને ખબર હોય ને.
વરસાદે મોડો થયો છે, રમવા જવું છે. ઓલા નાનકાને ફોન કરો.
તો કહે નાનકાને ફોન કરીને બોલાય, એને બધી ખબર હોય, આપણને કંઈ ખબર ન હોય.
એ કરું તો.
મારો બેટો ભણેલો હોય,
હા નાનકા, ક્યાં છો?
આપણને એને ખબર ન હોય.
એટલે ના સોરે શું કરે, હાલને એ ગોઠવી આમાં થોડો રમીને થઈ ગયો, કંટાળો કરે. હાય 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 હાય. શું તું એટલે લથડિયા ખાતો ખાતો આવે?
હાય હાય હાય, નાનકા મારો ભણેલો આયો હો બાપ.
રામ લખણિયા કા બુડામણા કલેજા
બોલો. હા,
મોટરે બેઠા બોલો.
આયા હો.
હામણો તને નો દેખાણો હાલા.
હવે આપણે
બાડો હો, બાડો થઈ ગયો હો. શું પતા હેઠું જોઈને
પણ મને ખબર નથી વસાળ પીડ્યો છે.
એ તો
આવીને
પણ કેટલું
એટલું જો હાલ નથી દેખાણું.
હામણો તને.
મારે જોવું એ છોકરી છે.
ચાર ના બુડામણા મેં ચાર ની તારી વાટ જોઈ છે.
આ બુડો મોટે આવી ગયેવાનો હતા તો.
તારી સિવાય મારે ઉધાર નથી કઈ.
હા હા, તો
મોતી આવી ગયો ઉંમરે તને મોતી આવી ગયો.
હા, તારી સિવાય કઈ ઉધાર નથી.
હાલો, બોલો બોલો બોલો, કામ હોય તો બોલો.
આપણે જવાનું રમવા.
હા, હું લૂડો રમી રમીને
અમે ઉડામાં કંટાળો પડી ગયો.
હા, પણ તમારે મારી પાસે આપો ને, હું તમને રસ્તો સીધી દઉં.
પણ હવે ચેક છીંધો તો આવે ને, આપણે જઈએ છે હું.
હા, એક ગેમ નવી આવી છે ભાઈ.
બોલ બોલ, કઈ છે?
હે, અરે તમે હોય 100% જીતો જ તે, આમાં હારો જ નહીં તમે.
હે,
એ રીતની ક્યાં ગેમ છે ભાઈ.
વાહ નાનકા વાહ.
વાહ ભાઈ વાહ, ક્યાંથી ગોતી લાવ્યો તું?
અને હું 10,000 જીત્યો આમાંથી તો.
ન હોય તો અમારામાં એડ કરવા પડશે ને તારા પૈસા
5,000 તો દેવું છે ને.
હા યાર, એ કરવા જ પડે ને તો.
તો કરવી તો હું બીજું.
પર એ તને પેલા આપણે બધા સીવી અભણ
હા, આપણે અભણ છે, આને યાદ કરી દે.
હા એ સાચું.
જો આવડતું નથી, ભણેલો તું છો, અમે એક ભણેલા સીવી નહીં, તો તું અમને એડ કરી દે, અમે રમી, બરોબર?
હા હા હા, તો યાર કરી દો.
તને ફાવે હે ને બધું?
હા
હા, તો લે આમે કરી હાલ, એક ફોનમાં કરી, બધા એમ ન કરાવવાનું પછી
હાલે લે માવો ખાવો તારે?
હા,
હાલે ખાવ ને ભાઈ, તારે ખાવો લે.
તું ખાસ ન હો, તાર બાપાને કેવું પડશે.
લાય જરા. ઈ હમણાં આવશે તારે ખબર પડશે.
એ તો ભલે કઈ થઈ જાય કા
એના બાપા હમણાં આવે ને એટલે ખબર કે આને માવ.
લે હાલે, આમાં એડ કરી હાલ પેલા.
હાલો ભાઈ હાલો,
હાલે લાય, હું તાર જોઉં, મને ખબર પડે છે કે નહીં.
હા, એમાં હરખી હાલે. આપણે તું જોઈજે પાછો.
હા, મને થોડી થોડી પડે છે, બહુ પાછી
હા, એ આ પા ઊંધું નાખીને વયો જાય એવો.
જોઈ જાઉં.
તો
300 આપણા લઈ જાય એવો.
થઈ ગયો.
ત્રણેયના હો હો.
હા ખાઈ ગયા, ખાઈ ગયા.
હા હાલો.
હવે
હાલો, આ વાત તો સાચી હો નાનકા.
સાચું હે ને? હા,
હા, મારા બેટા 10,000 વિડ્રો મારેલા.
બીજું માર્યો હે ને?
The next day.
એટલે કાલ તો હાલા ઘણા જીતો તો હું, આજ તો કઈ હરવું આવતું જ નથી કે. એટલે એટલે 5000 યાદ કરવા દે, ડબલ કરવા, ડબલ. એટલે બીજા ગયા
બોલવાનું.
કેટલા ગયા તારા?
5 ને 5 10 ગયા
25 હું હારી ગયો આમ તો.
ન હોય.
આ નાનકો બધું આ લગાડીને ગયો આપણને.
એટલે તારે તારે કેટલા ગયા?
નાનકાની ગેમ ખોટી, નાનકાની ગેમ ખોટી આવી.
તારે ગયા
તો કેટલા ગયા?
હું 35 જેવા હેરી ગયો આમ. સાના માના સાના માના છે.
એટલે તો
હું તમને મેં કોઈને કીધું એને તો હું રમવામાં 35 ઘડીક હારી ગયો.
હવે નાનકા પાસે આવી. આ તારો હગો આમાં આપણે તો કાલે કેવું કહેતો આપણને કે હોય 100% પાછો.
હા એ, હા એ, હા એ મૂંગા મૂંગા હારી ગયો.
હો નાખો કે હો નાખો ને તમે
હા, આમાં
પણ તમે 10 હાર્યા હતા, હું 35 આમાં હારી ગયો.
એટલા જીતો.
અહીંયા 50,000 નાખ્યા.
હવે શું કરશું બોલો?
સાહેબ એવું નાનકા પાસે.
ના નાનકું ક્યાં ગયો? નાનકા, હું આ મઠે ફોનમાં ને ફોનમાં
હા બાબા, રમું હું ફોર્મ.
આ ઓલા પૈસા લાય કાઢીને હાલ, હું લેવું ગાડી હાલી ગયો લાગે.
અરે હું હારી ગયો.
હે?
હાર્યા.
હારી ગયો પણ આમ.
આમાં લા ઓટો, લા ઓટો ક્યાં ગયો? ફોન મૂક.
શું? લા, તો શું છે માને? પણ આ કહો તો ખરા. હું
ગાડીના પૈસા લાય, હારી ગયો લાગે.
તો પૂછો કે હું માર માર કરો હો? હારી ગયો.
નાનકો ચીક ખોવાઈ ગયો હે.
મારા પૈસા દીધા.
ક્યાં? નાનકો, નાનકો હે રે. નાનકા?
ચીના.
હા, તારો બાપ હરવી દીધા એને.
હારી ગયા આમાં.
હું ક્યાં?
તો કોને કીધું તું?
5-5 રૂપિયા કીધું રમજો.
તો અમને કશું મોટું
અમને અમારે ડબલ કરવાના હોય.
તમે સડી ગયા બધા.
તો હું શીખવાડતો હો?
હું જ આ બધું કરાવે.
બાકી રહી રહીને તમે હાલો બધું વ્યાજો લઈને હારી ગયા.
આને ભાઈ, આને, આને.
પણ તમને 5 રૂપિયા કીધું.
મારા
હા.
પૈસા લાય તું, અમારે એ કઈ નહીં.
એટલે ભાઈ, મેં તમને શું કીધું હતું ખબર તમને?
શું કીધું?
હલકું રમવાનું કીધું હતું તો તમે માપ બાઈ લઈ ગયા, શું કરવાનું?
અમારે એમ કે આમાં ડબલ થાય છે. ઈ બધું જવા દે, હવે કરશું શું બીજો?
હવે તારી ને મારી પાસે એક જ રસ્તો છે. શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય.
હું મારા શ્રી રામ.
અમારો વિડીયો તમને જો બહુ ગમતો હોય તો લાઈક કરો, શેર કરો,
હા. હા.
સબસ્ક્રાઇબ કરો.
સબસ્ક્રાઈબ કરો.